Surat જિલ્લા પોલીસ વડા રાજેશ ગઠિયા દ્વારા કિમ પોલીસ મથકનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજવામાં આવ્યું હતું. સાથે લોક દરબાર પણ યોજવામાં આવ્યો. કિમ પોલીસની હદમાં આવતા ગામના સરપંચો તેમજ આગેવાનો દ્વારા રખડતા ઢોર, ટ્રાફિક,રોડ પર દબાણોની સમસ્યાની ચર્ચા થઈ. આ સિવાય નવરાત્રી દરમિયાન રોમિયોગીરી કરતા તત્વોને લઈને સ્થાનિક આગેવાનોએ પણ રજૂઆત કરી હતી.
અ, કિમ પોલીસ સ્ટેશનનું જે વાર્ષિક ઇન્સ્પેક્શન છે એ બાબતે કિમ પોલીસ સ્ટેશનમાં આવવાનું થયું હતું અને વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન ખાસ કરીને જે તે વિસ્તારના નાગરિકો, આગેવાનો હોય છે એના લોક દરબારનું આયોજન કરેલું છે અને લોક દરબારની અંદર અ, અગત્યના અમુક પ્રશ્નો લોકો પાસેથી જાણવા મળેલા છે કે જેમાં જે ઢોરની તકલીફ હોય એ બાબતમાં અમે સરપંચશ્રીને એશ્યોરન્સ આપ્યું છે કે એમને જ્યારે પણ જરૂર પડશે ત્યારે પોલીસનો પૂરતો સપોર્ટ રહેશે. અમુક જે અ, લારી ગલ્લાના દબાણો હોય એ બાબતની વાત થયેલી છે. અ, ખેતરની અંદર કોઈ નાની મોટી ચોરીની બાબત હોય તો એ પ્રકારની ખેડૂત આગેવાનો દ્વારા રજૂઆત મળેલી છે અને અન્ય નાની મોટી રજૂઆતો જે કંઈ મળી છે અને પોલીસના જે સારા કાર્યો છે એ પ્રકારના પણ આગેવાનોએ વખાણ કર્યા છે કિમ પોલીસના. તો આ તમામ બાબતો અમે ખૂબ ગંભીરતાથી લઈ અને લોકોને શક્ય એટલા સારી રીતે મદદરૂપ થઈ શકીએ અને લોકોનું જીવન સરળ બને એ પ્રકારને અમે મહત્તમ પ્રયત્ન કરી શકીએ.